દુનિયાની કોઈ વસ્તુ એટલી જલ્દીથી નથી બદલાતી જેટલી જલ્દીથી માણસની નિયત અને નજર બદલાય છે. કોઈની અંતિમ યાત્રામાં જાઓ તો એવું ન વિચારતા કે તમે તેની અંતિમ મંજિલ સુધી લઈ જાઓ છો, પણ એવું સમજજો કે અસ્થિ પર સૂતેલી વ્યક્તિ તમને તમારી મંજિલને બતાવવા જઈ રહી છે. જે એક પણ ગુનો માફ ન કરે તે ન્યાયાધીશ, અને જેના શરણમાં જવાથી હજારો ગુના માફ થઈ જાય તે દ્વારકાધીશ. દેશમાં રાજા, સમાજમાં ગુરુ, પરિવારમાં પિતા અને ઘરમાં સ્ત્રી ક્યારેય સાધારણ નથી હોતી, કારણ કે નિર્માણ અને પ્રલય એના હાથમાં જ હોય છે. લોખંડને કોઈ નષ્ટ ન કરી શકે, ફક્ત તેનો કાટ જ તેને નષ્ટ કરી શકે છે. એ જ રીતે માણસને બીજું કોઈ નહીં, ફક્ત તેના વિચારો નષ્ટ કરે છે. વિચારો સારા રાખો તો ચોક્કસ સારું જ થશે. જે માણસ પોતાની નિંદા સાંભળી શકે છે તે જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે. આ મિલાવટનો જમાનો છે સાહેબ, હામાં હા મિલાવો તો જ સંબંધ લાંબા સમય સુધી ટકે. મન જે કંઈ જ ફરક નથી પડતો કે બીજા મારા વિશે શું વિચારે છે. હું પોતાના માટે જીવું છું, દુનિયા માટે નહીં. કોઈ કહે છે કે દુનિયા પ્રેમથી ચાલે છે, વળી કોઈ કહે છે કે દોસ્તીથી ચાલે છે, પણ જ્યારે અનુભવ થાય ને ત્યારે જ ખબર પડે કે દુનિયા તો મતલબથી જ ચાલે છે. મેં અમુક માણસો રાખ્યા છે પીઠ પાછળ વાતો કરવા. પગાર નથી લેતા, પણ કામ ખૂબ જ ઈમાનદારીથી કરે છે. ઝાડ નીચે રાખેલી ભગવાનની ખંડિત મૂર્તિ જોઈને સમજાઈ ગયું કે પરિસ્થિતિ ગમે તે હોય, પણ પોતાની જાતને ક્યારેય તૂટવા ન દેતા. નહીતર આ દુનિયા જ્યારે તૂટવાથી ભગવાનને પણ ઘરમાંથી કાઢી નાખે છે, તો પછી આપણી શું ઓકાત છે? હું ખરાબ નથી, બસ બધા સામે સારું બનવાનું નાટક મને નથી આવડતું. સ્ત્રી એટલે જે તમને તમારા કરતાં પણ વધારે સમજે, છતાં પણ તું મને સમજતી નથી અને તું મને ક્યારેય સમજી નહીં શકે, આવા વાક્યો રોજ હસતા મોઢે સાંભળી લે છે.
એક આશા તડપડતી હતી, પણ ભીડ વીડિયો બનાવતી રહી. ફોટોગ્રાફર બનતા પહેલાં માણસ બનો. પોતાના સપના પૂરા કરવા માટે દોડવા માંડો, નહીં તો લોકો પોતાના સપના પૂરા કરવા તમને ભાડે રાખી લેશે. બધા લોકોને તમારા રહસ્યો ન જણાવો. બની શકે છે કે આવનાર સમયમાં તે તમારા વિરોધમાં હોય અને તમારી નબળાઈ જાણતો હોય. જિંદગીમાં સૌથી મોટી જીત હોય છે કોઈની આંખોમાં તમારા માટે આંસુ હોવા, જ્યારે સૌથી મોટી હાર હોય છે તમારા કારણે કોઈની આંખોમાં આંસુ આવવા. આવડતનું અભિમાન ન રાખવું, કારણ કે આવડત કરતાં દાનતની કિંમત વધારે છે. જ્યારે ખરાબ સમય આવે છે ને, ત્યારે બુદ્ધિ પણ બેર મારી જાય છે. માણસ ઈચ્છે તો પણ યોગ્ય નિર્ણય લઈ શકતો નથી. એટલા માટે જ કહેવાય છે, માણસ ખરાબ નથી હોતો, તેનો સમય ખરાબ હોય છે. કિસ્મતનો સાચો ખેલ તો મા બાપના ગયા પછી જ ચાલુ થાય છે, કારણ કે મા બાપ હોય ત્યાં સુધી.